જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં ને? તો કે બધા મજામાં થશો ને અમે પણ મજામાં છીએ. આપણે ફરી આવી ગયા છીએ આપણા પિયરમાં. આપણે પિયરમાં આપણે આર્યનભાઈ જો રમવા હોય મેં આપણે તો આવ્યા એને થોડીક વાર લાગી, થોડીક ઘડીક બેઠા ને જે ચા પાણી પીવાનું તો બાકી જ છે. હજી ઘરે કોઈ છે નહીં, આપણે એક જ ઘરે છે ને અમારા આર્યનભાઈ જો વાસણ કરવા મળ્યા છે.
આર્યન, શું કરે છો? તને આવડે છે?
લાવો આ પોદળો ઢહળી લેવી, બાની નથી આવ્યા, લાવો આપણે આ પોદળો ઢહળી લેવી. આશી આશી જો
હા, જો ઘરે મમ્મી નથી આવે તો મમ્મીને કેટલો ટેકો મળશે આજે?
મારી મમ્મી ટેકો મળે જ ને, આ વીખી નાખે પછી આ વીખી નાખે એટલે ટેકો તો થોડોક મેળવવો પડે ને, એટલે પોદળાને પછી વીખી નાખે.
જો આવું કામ ક્યારે ઘરે નથી કર્યું કા? આવું ભેગું નથી એટલે જ કહું છું હું તને, આવું કામ નથી કર્યું જાય.
હે પોદળા તમારા ઘર તે બેહું, તમારા ઘર રાખી દો ને બેહું તો હું કરી વાળું કામ કાર્ય.
તો લઈ લે તો કેટલી છે અહીંયા હજી ઓલ પાવા લઈ ગયા છે.
હે હા, એ તો મોટી ભેંસ છે. આ ભૂરી ને કાળી ને એ બધી છે, એ બધાને ખબર જ છે નામ તો નહીં.
હા,
હવે શેતન ને વાળ કપાવ્યા શું એવું લાગે છે? હે હે શેતન,
નથી કપાય હજી.
શેતન આમ છે હો, પણ જો
શેતન આમ છે પણ ભેહુના પણ નામ એવા પાડી દીધા હો, શેતન ને ભૂરી ને કાળે ને જે ભેહું છે એવા જ નામ પાડી દીધા છે.
બોલાયું હોય તો એકાદ બીજી બદલાઈ ન જાય ને, નામ પ્રમાણે બોલે ને, સામું જોવે ને એટલે એટલે એ પ્રમાણે બોલાય છે.
હા, એ સારું.
મારા આર્યન થોડાક દી હોય તમારે ઘરે જ બેહું નથી, પણ આ શીખી જાય હો વાસીદ વાસીદ કરતા. જુઓ પાવડો બાવડો ઢહડે છે કે નહીં,
હા, એવું રહડે છે તો આ રેવું છે તારે? હા, એને મજા આવી ગઈ હો અહીંયા જો.
એટલે રોકાવાનું છે. અને શિરાક પડ્યા પોદળામાં,
હા, પાસે કવડા કવડા પોદળા છે જો તો ખરી.
એ ભેહું પોદળા પોદળા તવડા જ હોય. નાની ભેહ હોય તો નાના પોદળા હોય, નકર મોટા મોટા તગારા તવડા પોદળા હોય. પછી મારા ભાઈ લઈ ગયો પાવા. મારા આર્યનભાઈ ત્યાં વાસીદું કરી નાખશે. હારું હાલો, ત્યારે આપણે બનાવવા જઈએ ચા, કેમ કે ઘરે તો કોઈ છે નહીં એટલે આપણે ચા બનાવવાની છે.
હા, કેમ થાય, બની જાય ને?
હાલો ચા તો બને જ તે ને, અમારા બાન ઘરે આવ્યું તો ચા ન બને?
તે વાંધો ને, બળ નહીં પડે ને તને કે આજ કોઈ છે નહીં અને મારી ઉપર બધું આવ્યું ને
બળ કાંઈ ન પડે હો મને. ના ના, એવું કાંઈ અમારે કાંઈ એવું આળા ન રાખવાની હોય, ચા તો બનાવવાની જ હોય.
તો વાંધો નહીં, તો આપણે બનાવી ફર્સ્ટ કલાક તારે.
તો તમારા ઘરે હું બનાવું છું, આ તમે બનાવી નાખો ને ચા.
આ હું થોડો બનાવું.
તમારા ઘરે હું બનાવું, મારા ઘરે તમારે બનાવાય, ખબર પડે કેમ બનાવાય એમ.
હા,
અને અમારા ભાઈ કિયાનભાઈ જો આવી ગયા છે ગલુડા લઈને.
લે લે.
એને નામ શું છે?
એલક એલક મારું નામ રાખ્યું, એનું નામ કિયાન છે.
હે, એલેક્સ છે.
હાય પાડું થાતા બાપુ ઓલા પૂરું નહીં પડે.
હા, બે ભાઈ ગલોડા રમવા મળ્યા છે કા?
હાલો
જો દીકરા દેખાડ તો ખરા.
હાલો હવે
જો
જો
એલેક્સ છે હોય શું છે કિયાન નામ?
ઈ ગલુ ગલુ
આ લઈ જાવ આપણા ઘરે
તો એને ઘરે લઈ જાવ તો હું કોને હાંસવી પછી?
અમને ને ગલુડા ને બધાયને.
હા, બધાને કેમ હાંસવા મારે?
હે
એટલા બધાને કેમ પૂરું કરી હું?
જો બાકી રહ્યા બાર આર્યન આવી ગયો છે. હવે એન મામાને ચા પીવી છે, આપણે જઈ ચા બનાવવા જોઈએ થાય એટલે સાંભળી જ જાવ.
ગલુડા મારી નાખશે.
હા, ભાઈને જો પાવાનું કામ ચાલુ કરી દીધું છે કા?
ભાઈ પાવા મળ્યો છે.
આપણે એવા ભેહું પાસેથી અહીંયા સા બનાવવા ઘરે, કેમ કોઈ કોઈ છે નહીં એટલે આપણે તો વિશાલને બનાવી દેવી પડશે સા. એટલે જો આપણે બનાવી નાખી સા, નાખી દીધું આદુ. ચિરાગને આદાવાળી પાવાય, આ એના જમાઈ કહેવાય એટલે એના ખાસા વાત પડે. ઘરે ભલે ને આદાવાળી ન પાવી,
હા, બહુ હાસો હો તમે તો.
હાસ એવી રીતે ને મારા બાની જગ્યાએ આજ તમને હાસવા પડે, નકર તો મારા બા તમને સા પાઈશે.
ચા તો પાય જ તે ને.
એટલે આમ નહીં, આજ હું બનાવી દઉં એમ તમારા ઘરે જ બનાવવું પડે, આજ મારા ઘરે હું બનાવી નાખું. જો અહીંયા તો આપણે મસ્ત તમારી બેની જ બનાવી છે, તમારી વિશાલની બેની જ, આપણે નથી પીવાની એટલે બે રકીબી તો ઘણી નહીં, થોડી ભૂકીની તાણ આવી હોય એવું લાગે છે, ભૂલાઈ જાય ક્યારેક બનાવતા બનાવતા નહીં,
સા ભાઈ ન જાય. હમ હમ એમ કેમ ભૂલાય છે? સામાં શું આવે? સા મોરસ બે આવે.
પણ ખબર ન રહે, એસ્ટિમેટ ન રહે કે નહીં કેટલું નાખવું એમ.
હમ
બનાવવાની હતી થોડી બની ગઈ જાજી એટલે થોડી તાણ આવી ગઈ. બે વખત બે રકેબી ભરાઈ જાય.
હમ
સારું હાલો ત્યારે આપણે સા બનાવી નાખવી. તમે બહુ સા પીધી પણ કેટલીક હોય હવે
ગરમ હતી સા એટલે
તે સા તો ગરમ હતું હોય તો ઘડીક ટાઢી થવા મૂકજો,
એમાં આખી રકાબી બધી હતી.
તો તમારે ધ્યાન રખાય ને દેતા હોય ત્યારે. આખી રકેબી ભરવી હતી એટલે ઘડીક રકેબી ધ્યાન નથી કરતા. આવી ગયા ગલુડિયું રમવા, જો છોકરા પૂંછડી પકડે બિચારાની. અરે અરે હું છે નામ એલેક્સ કેતા એલેક્સ. પેલા ધમુના વિડીયો જોઈ જોઈ, ધમુના પલકના વિડીયો જોઈ જોઈ એલેક્સ નામ રાખી દીધું મારે કિયા નહીં તે.
ઓળેલું
પલકના કૂતરાનું નામ છે કે નહીં એલેક્સ, એટલે કિયાને જો નામ એલેક્સ રાખ્યું છે.
હમ
કાશીના બોર ખાવા મળો તોડી તોડી.
કાશીના બોર નથી તમારા હગા કે કે ભાળ્યું છે કે નહીં, આને કાંઈક દેખાડજો કે કાશીના બોર ટમેટા કે ટમેટા દેખાડતા આમ જો આ ટમેટા છે તે કે કાશીના બોર.
બધું દેખાડ્યું છે એને, તું કાંઈક શીખવાડી છે એને.
જો આર્યન પાસે આર્યન તક પાપા આવ્યું જો જો
ટમેટા હારા છે પણ દેશી જો.
વિદેશી છે, દેશી નથી.
મને પેલા દેશી જ લાગી આવી. ગુજરાત કયું તને ખબર છે?
ડોબરમેન.
ના એટલે મને એમ કે નહીં આવડતું હોય.
મને મારા ભાઈ નામ ન દઈ દીધું હોય, નામ તો આવડે જ ને. આમ કંજવાળું બિચારું ખુઈ જાય ને નહીં,
પૂડે દે ને
જો ભાગતું થાય છે, બેઠું ક્યાં ગમે છે. એને કેટલું દૂધ પાઈ દીધું, એક ટોટી ભરી દૂધ પાઈ દીધું બોલો બિચારા.
તો ઘડીક માટા મારવા લઈ જાય એટલે હજમ થઈ જાય.
તમે લઈ જાવ ને આમ રોડે જાવ ને.
મારે ક્યાં જવું?
આ નવે જ મરાવતા જ હોય અમારે આવવાનું હોય ત્યારે. આપણે તો ગલુડાનું ધ્યાન રાખીએ છે ને એ આર્યનનું ધ્યાન રાખે છે.
હા, તારું ઘર છે એટલે બધું તું બોલીશ કા?
હા મારું ઘર તો હોય તો બોલું જ તે ને.
ક્યાં જશો?
હે ક્યાં ભાઈ એમ જો કાંઈ વાયડા ન થતો આજ તો.
ક્યાં ભાગી? હાલો તો જો અમારે અહીંથી જવાનું છે હવે દાદાને વાડીએ, કારણ કે દાદા બે દિવસ પહેલા પડી ગયા હતા. તો એ આવ્યા છે હારવાર આપણે જો ખબર એ પૂછ્યા છે.
એટલે ખબર પૂછશે એ દાદા ને આવ્યા છે તે. જો આર્યનભાઈ ની વેફર ખાવા મળ્યા.
મામા, મને હું તમને હું આપા બે માંથી ગાંડું કોણ? ને હું ને તમે ને હું.
જો આપણા દાદાની ખબર પૂછવા આવ્યા હતા તે દાદા આપણે આવ્યા ત્યારે તો જો આ ગીતા વાંચતા હતા.
દાદા દેખાય ચશ્મા વગરની કે ચશ્મા પહેરવા પડે?
હે ના ના, ચશ્મા પહેરો તો.
ચશ્મા પહેરવા પડે કે દેખાય?
થોડુંક વધુ દેખાય, નકર અમને ચશ્મા જોના ચશ્મા અહીં પડ્યા
દાદાને ચશ્મા છે ને ચશ્મા પહેરીને વાંચતા હોય.
હા જો ને આ રહ્યા ચશ્મા જો રહ્યા.
હા,
એમ કયો લીમડો તોડું જોવું તો
મીઠો લીમડો તોડવો મળી.
મીઠો લીમડો
મીઠા લીમડા અત્યારે શું કરવો?
થોડોક લેતી જાય શું,
મીઠા લીમડા આપણે ગામમાં ક્યાં તાણી છે મીઠા લીમડાની?
પણ અહીંથી આવ્યા છે તો લેતા જઈએ ને. અમારે પિયર નો થોડોક વધારે મીઠો હોય કે નહીં?
હા, એવું આવે.
હા
હા, તો આ મીઠો લીમડો તો આપણા ઘરે લઈ જવો પડશે. હું
હા તે એટલે ઘરે હા લઈ જાવ હાટું થઈને તો હું લઉં છું. થોડોક પિયર નો હોય તો થોડોક વધારે સ્વાદ આવે, કડવો હોય તો મીઠો લાગે.
હમ હમ
ત્યાં તો પડે જ ને. આ તમારા દાદા એ વાવેલો છે જુઓ.
આમ અલગ અલગ સ્વાદ આવતો હોય છે તો આપણે ઘરે લઈ જવો જોઈએ. હું ઘરે વાવી દઈએ તો જગ્યા લાટ છે,
હે વાવવા તમારે ઘરે છે જગ્યા? તમે ક્યાં રહો? હવે લીમડા વાવશો તો
લાટ મોટું ફળિયું છે. ફળિયા વાવી કે ભાઈ તાબા માથે ચર વાવી દેવાય ને મોટા કે કેરા કરીને.
લીમડા યાર આટ રોપડા છે જો, ઝીણા ઝીણા લઈ લ્યો.
હા, તો એક બે લેતા જ આવી.
અમારા દાદા નાની નાની ડુંગળી સોંપી દીધી છે. આમાં લહણ છે ડુંગળી છે?
તને શું લાગે છે? તને ખબર પડતી
મને તો ડુંગળી લાગે છે. જો આપણે લીમડો લઈ લીધો મસ્ત. લઈ છે તમારે ભાજી ખાવી હોય તો.
શેની ભાજી?
હા ની લીમડાની
તું ખા, મારે કાંઈ ખાવી નથી.
તમારે ખાવી હોય તો લાગે હો ભાજી.
ના રે ના,
તમે ખાધી કોઈ ધ્યાન?
મેં નથી ખાધી અને ખાવી નથી મારે.
જો આપણે લીમડો લઈ લીધો છે ઘરે લઈ જવા. અને આ તે કલમી છે તેમ જો બે છે હો.
હા, કલમ કરેલી જમરૂખડી છે.
હા બે જમરૂ ખાઈ ગયા છે, કાસા છે પણ હજી નહીં, કલમ વાળી છે એટલે બે આવી ગયા છે.
હા હા, કાસા છે.
જે મોટી થાય ત્યારે કેટલાય આવશે નહીં.
હમ હા
આપણે જમરૂખ જ ખાવાના હોય અહીંયા આવી એટલે. જો મારા દાદાને એને સોંપી છે ડુંગળી. પાણી ઘણા ટાઈમથી નહીં પાયું, સુકાઈ ગયું નહીં.
હા
એટલે આમ જોઈ છે નાની નાની છે બિચારી ઘણી. પાણી પાસે પછી કાંઈક મોટી થાય ને. લીંબુડી છે ને ચીકુડી જો ઉપર તમારે ઉપર ગુંદો છે હો.
હમ હવે તો પછી શીખું એમ આવશે નહીં હવે?
હા ના અત્યારે આવે જ છે,
ભાજી બેઠા નથી કઈ.
અત્યારે ન હોય ને. ઓ આવશે, ચીકુની સીઝન આવે ને ત્યારે આવશે.
હમ
દાદા બેસી જશે નિરાતે ભેંસને ખડ નાખીને હવે બેઠા નિરાતે. અહીંયા અમારી એલક્સ કિયાનનું એલક્સ રમે છે જો. અને આપણે બેસી ગયા લીમડો લઈને. દાદા એને કપા કાઢ નાખ્યો લાગે કા જો,
હા,
કેમ કે કાંઈ હતું તો નહીં તે કપામાં. એટલે જો ને આ બધે અડધી કાઢીને અહીંયા મૂકી છે. અને જે વચમાં થપક્યું પડ્યું છે કપાસની કોળિયું કરેલી, એટલે વચમાં પડી છે. ઓલ પાસે બાકી લાગે કાઢ નાખ્યો છે.
કપા કાઢ નાખ્યો છે પણ હાટી ભેગી કરવાની બાકી છે ને.
ભેગી કરવાનું દેખાય. હા ક્યાંય નાખેલી છે ઓલ પાસે જો, ઈ ભેગી કરવાની બાકી છે.
હા
અને અહીંયા દાદા અડધી વેવી નાખી છે.
હા
બધા કેતા હતા તે હું હાલતો તો નેથી નાલવી તો દેખાતા જઈ ને પછી ઓલ પા વ્યા જઈ આટો મારતા જઈ દાદાને ખબર કરતા જઈ.
મને બી પસાર લાગ્યો પછી કાંઈ વાંધો નહીં, શેકડા લીધા ને.
બે કામ થયું ટાઈટ નું પાછું વધારે બેગ દુખે હમણાં થોડુંક ન કરતા
ટાઈટ નો તો કોટ ને બઠ એવો ટાઈટ બહુ લાગે.
એટલે આમ નહીં આમ ટાઈટ હોય કે ને એટલે વધારે દુખે એમ.
હા, ઠાર નું ઓછું ઠીકડા આવ્યા છે એટલે હવે બહુ વાંધો ન આવે.
હા ઠાર નું વધારે દુખે, એ દુખાવાના આપી દે કે ને એટલે નો વાંધો આવે. હારું હાલો ત્યારે મારા ફઈ ની હમણાં આવવાના છે હવે કેતા થા તો એમ જઈ.
જવું છે આવશ્યક ખરા નાની કદાચ રાત રોકાય.
હા જઈ જોજે રોજ સેવી ના વાડીએ આવશે તો પછી પાછા આવશું.
હા.
સારું હાલો, ત્યારે આપણે વિડીયોને અહીંયા પૂરો કરી દેવી. જો અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. Bye bye.